થોડી રાણી નર તારિયા જેસલ ગઢડાની નારી રે ઓ.
ત્રણેય ભાણીયાઓને લઈને આવ્યા છે. અમારી પાસે ફોર વ્હીલ તો નહીં, પણ અમે ટુ વ્હીલ લઈને અહીંયા આવી ગયા છીએ. કાંઠે આંબાના હારે. કેમ છો બધાય?
બંધ કરો, હાથ જોડ કે.
Once more! Once more! Once more!
મારના હું એક કિલો સુનો મોઢે કરી ગયો.
अच्छा।
बहुत जख्म दिल पे।
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
काली काली जुल्फें
કાલી કાલી જુલ્ફે આવતી છે.
हमें जिंदा रहने।
ત્રણ નર તારિયા જેસલ ગરડાની નારી રે. ઓ પેલાના જમાનાની અંદર આપણને બધાને ખબર છે વાલા, આ પાછળ જે વૃદ્ધ અવસ્થા વાળા બધા બેઠા, અમારે બિલડીથી કંઈક મહેમાન આવ્યા છે, કુબડાના મહેમાન આવ્યા હોય તો ખબર નથી, પણ બિલડીથી આવ્યા છે. એ વૃદ્ધ અવસ્થા વાળા એને ખ્યાલ હોય, પેલાના જમાનાની અંદર ભજન થતા ને દાદા અમારે.
The next day.
આપણો પહેલા first vlog છે વિડીયો, અને તમે આ વ્લોગ જોવાની મજા આવશે. અમે આવી ગયા છીએ શેત્રુજી નદીમાં.
શત્રુની નીતિ આંબાના હાથે અમે આવ્યા છીએ નાવા ધોવા.
આ આંબા, હા, આ જો મારા મામા છે. કેમ છે?
અમારા ત્રણેય ભાણીયાઓને લઈને આવ્યા છીએ. અમારી પાસે ફોર વ્હીલ તો નહીં, પણ અમે ટુ વ્હીલ લઈને અહીંયા આવી ગયા છીએ.
આમાં તેલ છે,
કોથમરી, ટમેટા, જીરું, મરચું. હવે એ વિચાર કરી છે કે હવે આમાં આ બધું નાખીને બનાવવું હું.
આ ભાત લાવ્યા છે, વંઘારેલા ભાત કરવાના છે.
નદીના કાંઠે આંબાના હારે. કેમ છો બધા? અમારી પાસે પણ ફોર વ્હીલ નથી, પણ બધા ટુ વ્હીલમાં બેહાડીને આવ્યા છે.
એક ને એક વાત આની પાસે.
અમે હવે અહીં બાટલાના
આ છે અમારા મામાનો છોકરો, જો માવો સોળે, જોઈ લે, જોઈ લે એની મોઢી જોઈ. અને એક આ જો આને વાળવાનું કામકાજ આપ્યું છે.
આ વેકેશનની મોજ છે દિવાળીની.
હે
દિવાળી અમારી વહી ગઈ છે, પણ મોજ અમે અત્યારે કરવાની છે.
હા, આ શેત્રુજી છે,
હા, સામે
દેખાય અમારી સ્ટેન્ડ છે. એ આખું તમને હંધું લાવ્યું હંધું ખબર પડશે.
એકદમ બધા કહે ને મસાલો ખાવો,
સ્ટેન્ડ ક્યાં છે મસાલો?
મસાલો લેતો આવું, ખાવો છે એમ કહો ને ખાલી
મસાલો જા ભાઈ, મસાલો કાઢવા ગયો.
મસાલા. આમ જો આખા દીના લઈને આવ્યા છે. પાસે મૂકશે.
હાલે એટલું ઈ
હાલો મૂકું.
તાવો નો મેકતો નહીં ઘણા કરે. હાલો ભાઈ, મેં પછી પગે લાગી લાઈ લાગે.
હાવ ઠાહી દીધા અંદર, હાવ ભરી ભરીને. આ કોઈ દી તાપ ન શકે,
ચોખા ધોવાઈ ગયા છે,
કોઈ દી ન
ચોખા ધોવાઈને હવે
તબસું લેવું પડે કે ઈટોલા બીટોલા મેકો, ખાડો કાઢવો ફોન થોડો રાખવાનો.
શકે, કોઈ દી કોઈ દી ન શકે. ધંધોયા કરશે રાકેશ, આ ન શકે કોઈ દી.
માછલી શેકું
ચોખા ચડી ગયા શું?
હે,
ચોખા ચડી ગયા. અરે પણ તમે એટલા બધા ઓરી દીધા, કોઈ દી સડે હવે થોડા કાઢી લેવા છે એમાં કોલે કોથળીમાં અડધા કાઢી નાખો કોથળીમાં. આ એક ડીશમાં કાઢી નાખ,
ઓલામાં લઈ લે ને, ઓલામાં તબડિયામાં.
એક ડીશમાં કાઢી નાખો. એ
પાણી પાણી નાખવું પડે છે એલા.
ઉપલે ઉપલે. હાલો નાવા ગાઈસ,
જો ભાઈ નાવા નીકળી ગયા છે.
આ સુધી રહેવાનું છે મસ્ત.
જો એક અમારો મામા દોડા દોડી કરે છે.